જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે આપણે અષાઢી બીજ, તો આપણે જવાનું છે રામાપીરના દર્શન કરવા માટે. સરસ મજાના ક્યાં જવાનું છે હજી કાંઈ નક્કી નથી. એક બે ભાઈબંધ આવે છે, રામાપીરના દર્શન પણ તમને પણ કરાવશું. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બના રહેજો, જોતા રહેજો, આનંદ આવશે, મજા આવશે.
ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ રામાપીરના દર્શન કરવા માટે. આ છે આપણે રોડ, આપણે જે ભાદર અને ગોમા નદીના ઉપર. તો આપણે જવાનું છે સતરંગ રામાપીરના દર્શન કરવા માટે. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો. જો આપણે અહીંથી નીકળ્યા છીએ રાણપુરથી, હવે કઈ રીતે સતરંગ જાવી છે અને છેલ્લે સુધી જોઈજો એટલે તમને પણ ખ્યાલ આવે. તો આપણે આવ્યું છે આ પૃથ્વીરાજ બાપુનું સર્કલ, જે રાણપુરમાં પાળિયાદની જગ્યાનું છે. સરસ મજાનું સર્કલ છે અમારા રાણપુરમાં. તો અહીંથી આપણે હવે જઈશું, આપણે આવશે હવે પાળિયાદ આવશે, રાણપુરથી આગળ પાળિયાદ. સરસ મજાનું આપણે રામાપીરનું મંદિર છે, ત્યાં જઈશું. તો મિત્રો, જો આ છે આપણે રોડ, પાળિયાદ રોડ. હવે આપણે આ પાળિયાદ પહોંચવા આવી ગયા છીએ. તો મિત્રો, આ છે આપણે પાળિયાદ અને પછી આપણે એનાથી આગળ જઈશું. હવે ક્યાં સતરંગ આવી તો મને બહુ ખ્યાલ નથી. તો આપણે આવી ગયું છે આ પાળિયાદની જગ્યા. તો હવે પાછું આપણે આગળ ચાલશું અને ત્રણે જો નીકળી ગયા છીએ અને આપણે આવી ગયા છીએ. આ છે આપણે વિછિયા, વિછિયા પહોંચી ગયા છીએ. હવે આપણે જવાનું છે સતરંગ, અમરાપુર પાસે છે સતરંગ. અમરાપુર આવે એમ કહે છે, એટલે આપણે અમરાપુર જો satrang dham આવી ગયું છે, જવાનું છે અંદર. તો સરસ મજાનું જો આ પવન ચક્કી ચાલે છે, વાતાવરણ પણ સરસ મજાનું છે. તો ઘણા બધા મેળો કરીને પાછા પણ આવતા હોય એવું લાગે છે. વિશાળ જગ્યામાં પાર્કિંગ પણ છે, બહુ દૂર. તો પાર્કિંગ ચાલુ હતું ને થઈ ગયું, જે જગ્યા તો આવી નથી. કેવું જો પાર્કિંગ છે, બધી મોટી મોટી ગાડીઓ પડી છે. પછી મંદિર તો ઘણું દૂર છે, અંદર છે, પણ આ મેળાના હિસાબે બહુ જ ગળદી છે. જો ઘણા બધા મેળો કરીને આપણને સામા પણ મળે છે રામાપીરને, કારણ કે મોટો મેળો હોય છે અષાઢી બીજનો, અને મોટી બીજ એટલે સરસ મજાનો મેળો હોય છે. તમે પણ ક્યારેક આવો મેળામાં, જો કેટલી બધી ગળદી છે. હજી તો આપણે જાવી જ છીએ, હજી તો અંદર આપણે પહોંચ્યા નથી, તો જ આટલી બધી ગળદી છે. અંદર તો ગમે એટલી ગળદી હોય. જો ટેમ્પામાં કેવા જાય બધા ભરી ભરી. જો હવે આપણે પહોંચી ગયા છીએ, ગાડી પાર્ક કરી દીધી છે અને હવે જઈશું આપણે દર્શન કરવા માટે. સરસ મજાના દર્શન કરશું રામાપીરના, તમને પણ દર્શન કરાવશું. તો મિત્રો, હવે જો આપણે આગળ જઈ રહ્યા છીએ, આ બધું મેળાનું મેદાન છે, બધું મેળો પણ આવે, આપણે પહેલાં દર્શન કરીએ આવી. પછી મેળામાં તો આપણે થોડો ઘણો આટો મારશું. તો આપણે આવી ગઈ છીએ આ જગ્યા. તો જગ્યા બહાર છે, શ્રીફળને એવું આપણે લઈશું. જો આ બહારનો નજારો છે. આવી ગયા છે શ્રીફળવાળા, તો આપણે લઈ લઈશું શ્રીફળ. જો ભાઈ અમારે શ્રીફળ લેવા તૈયાર થઈ ગયા છે. શ્રીફળ લઈને આપણે કરશું હવે દર્શન રામાપીરના. કારણ કે સતરંગ હું તો પહેલી દાન જ આવ્યો છું, તમે કદાચ આવી ગયા છો. જો જય સતરંગા પીર, આ બહારનો મેઇન ગેટ છે. હવે આપણે આની અંદર જવાનું છે દર્શન કરવા માટે સરસ મજાના.
જો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી મંદિર પાસે. હવે જઈશું આપણે મંદિરની અંદર. આ છે આપણે મંદિરનો અંદરનો બહારનો નજારો. હવે અંદર જઈને આપણે દર્શન કરશું બાપુ એમના બધા અને રામાપીરના પણ સરસ મજાના દર્શન કરશું અંદર જઈને. તો જો બહાર આવે તો શંકર ભગવાન પણ છે અને જાવી અંદર. જો બાપુ બહાર જ બેઠા છે, તો કરો બાપુના દર્શન. અને આ છે આપણે રામાપીરનું મંદિર, સરસ મજાનું. રામાપીર બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. અને જો ઘણા એની મનોકામના પૂર્ણ કરી છે, એવું સરસ મજાનું જો વ્યવસ્થિત આમ
ફોટા અને શ્રીફળ ને ઘોડિયા બધું વ્યવસ્થિત રીતે અહીંયા ગોઠવેલું છે, સરસ મજાનું. નકર ઘણી જગ્યાએ ગમે માડાવડા ફોટા ને બધું ટીંગાડેલું હોય, પણ મસ્ત વ્યવસ્થિત છે. મને બહુ આયોજન ગમ્યું. આ જો સરસ મજાના ફોટા બધા બધાની મનોકામના પૂર્ણ કરી હોય એવા ટીંગાડેલા છે. છોકરાઓના ઘોડિયા છે, બધું અલગ અલગ બધાની મનોકામના હોય એ પૂર્ણ કરે છે. જો હોય શ્રદ્ધાનો વિષય તો પુરાવાની છે જરૂર. સરસ મજાનું આ મંદિર છે, આપણને તો બહુ ગમ્યું, મને તો મજા આવે એવું છે, આનંદ આવે એવું છે. હજી આપણે ઘણા બધા દર્શન પણ કરવાના છે. ઉપર પણ મંદિર છે. આજે બધા શ્રીફળ વધેરે છે, સરસ મજાના જો બધા સેવકો છે, શ્રીફળના પ્રસાદી બધા વધે છે. અને ઉપર હવે આપણે જઈશું, જો દર્શન કરવા માટે આવી ગયા છીએ આપણે ઉપર. ઉપર પણ સરસ મજાનું મંદિર છે. જો રામચંદ્ર ભગવાનનું, રામ સીતા અને જાનકી, વાહ ભાઈ વાહ, સરસ મજાના આશીર્વાદ લઈશું, બધાની મનોકામના પૂર્ણ કરે. જો મસ્ત મજાની ધજા ફરકે છે. જો આવું કંઈક મંદિર છે અહીં ઉપર. ઉપરથી આપણે બધો નજારો જોઈએ, કેવું સરસ મજાનું રહેવા માટે પણ સગવડ છે અને જમવાની પ્રસાદી પણ અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે. સરસ મજાની એવી સતરંગા પીરની જગ્યા છે, રામાપીરની. જો હેઠે આ રહ્યું ને મહાદેવનું મંદિર છે, આપણે ત્યાં જઈને પણ આપણે મહાદેવના પણ દર્શન કરશું સરસ મજાના. જો આ બધો ઉપરથી હું તમને નજારો બતાવું છું. હવે આપણે હેઠે જઈશું. જો આ બધો છે ને મસ્ત મજાનો નજારો આવે છે. આમ બધું રહેવાની સગવડ પણ સરસ મજાની છે. મસ્ત મોટું મંદિર છે રામાપીરનું. જો આ સરસ મજાનું મંદિર છે. હવે છે ને આપણે હેઠે આવતા રહ્યા, ઉપરથી હેઠેથી તમને બતાવું છું. જો બધા ઉતરે છે, આપણે દાદુ ઉતરી ગયા. હવે આપણે જઈશું મહાદેવના દર્શન કરવા માટે. આ છે મહાદેવનું મંદિર, સરસ મજાનું મહાદેવનું પણ મસ્ત મજાનું મંદિર છે. આમ દર્શન પણ વ્યવસ્થિત થાય. તો ચાલો આપણે કરીએ મહાદેવના દર્શન અને તમને પણ મહાદેવના દર્શન કરાવશું સરસ મજાના. જો આ છે આપણે મહાદેવ, તો કરો બધા મહાદેવના દર્શન. બધા મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ આપણે મેળવશું. મહાદેવની શિવલિંગ છે, હનુમાનજી, ગણપતિ પણ સરસ મજાનો. જો હવે આપણે નીકળી ગયા છીએ દર્શન કરીને, તમને પણ દર્શન કરાવી દીધા છે.